લે, આ મારો પેલો ચીક સોટી રહ્યો કોઈ બેનાનો.
લે તારી, આ શું ઓયનું થયું છે? લે તારી, શું થયું એને?
રિક્ષાવાળો ક્યાં ગયો? મારી છે કે ભગવાન આવી ગયો શું રિક્ષા મેલીને?
રિક્ષામાં તો કોઈ નહીં દેખાય.
રિક્ષામાં તો કોઈ નહીં. આ તો પેલા મહેન્દ્રા ને જોઈ આવજે.
બાજે જોઈ દેખાતું. આ પેલા રે હેરત નહીં.
લે, આ શું થયું? લે લે, કરંટ આવ્યો. લે
કરંટ આવ્યો.
લે, આ તારી, દોડ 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 દોડ.
બખાવ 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 બખાવ. આ મારે માતાજી માતાજી, જય માતાજી, જય જય માતાજી, જય માતાજી, જય માતાજી. આ માતાજી, મારે રોગ છે, મને દોટની કરવામાં આવો કે આ માતાજી, મને દોટની કરવામાં આવો કે આ માતાજી, આ માતાજી, મને દોટની કરવામાં આવ્યો, દોટની કરવામાં આવો કે અમુક અરે બાવળે તો છે, બાવળે દેખાવ મને દોટની.
જો વચમાં મિલી મિલી બધું જતા રહ્યા છે. મારા વર્ષે એનો રસ્તો એમ છે. ત્યાં મારે કે દેખાતો છે ને યાર, મારે કઈ જ્યાં પીવા નહીં ગયા. ઓહો, પેલા અર્યા બધા શું કરે મારા વર્ષે? આ દારૂડિયો ને બારૂડિયો જવું પડશે મારે તો. ઓય, આવું કરે તું? એ શું કરે તું? મારા વર્ષે મારે યાર કરંટ લાગ્યો લાગે મારું છું એમ.
બુઆ અરે આગળ બુંગાર એ ભુવા જોડે બધા.
એટલે પટ્ટો હટ છૂટતો નહીં.
આ માતાજી, મને દોડની કરવા મારો કે આ માતાજી, આ માતાજી, આ માતાજી, આ માતાજી, મને દોડની કરવા મારો કે આ માતાજી,
એટલે તું શું કરતો હતો?
માતાજી, મને દોડની કરવા નથી.
છોડાવતો નતો માથી, શું કરતો હતો? આ તારા સગલા તારા ભા ભુવા દેખાય છે, ઉભા ઉભા ચૂપલું કરે છે, કોકને છોડાવતા નહીં.
અરે હું બુવા ઢૂંઢતા બધા બુવા હતા મને તું.
અરે દીક ઓ ઝાપટ્યો ન હમણાં આયા દોઢની કલમ લેવા તો સામાન તો આવ કરંટ આવે તાણે.
અરે દોડની કરવા આટલા બધા માતાજી ક્યાં હતા?
આ મારો ઓળખ્યો.
ઓ માતાજી, આ માતાજી,
શું છે તારે? શું છે
અમારે દોડની કરવા નથી યાર.
તારે? વાઢની કલમ વાળા લે વાને મારે એકદમ વાલે હું તમે જાણો મને સોટાડો એકદમ નો મને ભર ધાવાનો દોઢની તને ધોળાબો છે કે લે લે ધૂળ લે ધૂળ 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 લેવો દોઢ હવે.
દોડની કરવા નથી. માતાજી.
હા હા ઉતરી ગયો હવે. હા આમ તાકજે, આ ટોપું પડી કરી કે લે હેડ ચોથી આવ્યો છું ઘેર તો તરત હેડ કરીને આવ્યો હેડ હેડ. કેવા ખેલ કરે પણ પી પીને જો આ તો. માતાજી, અમે આ વીડીયો એક ખાલી મનોરંજન પૂરતો બનાવેલો છે, પણ હું તમારા બધા મિત્રોને એમ કહેવા માગું છું કે અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે અને કોઈ વાયર ખુલ્લો પડ્યો હોય, ઇલેક્ટ્રિક વાયર, તો એને ડાયરેક્ટ અડકવું નહીં. અને જો કોઈ મિત્ર એવી રીતે ફસાયેલો દેખાય તો તેને ધોકો અથવા કોઈ પટ્ટાનો કે એવો રૂમાલનો કે એવો ઉપયોગ કરી એને બચાવવો. માટે અમારું વીડીયો જો તમને પસંદ આવતું હોય તો અમારી ચેનલને શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.